જય હિન્દ, welcome to Hiteshkumar fitness Club. મિત્રો, અત્યારે એસઆરપી ગ્રુપ સેવન નડિયાદ ખાતે આજે એક મિત્ર એમનું ફિઝિકલ એક્ઝામ પતાવીને પતાવીને આવે છે, તો આપણે જાણીએ એમનો અનુભવ કેવો રહ્યો. એમને પચીસ મિનિટની અંદર પૂરું કરીને આવે છે, તો પહેલાં એમને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you સાહેબ.
આપનું શુભ નામ?
ગઢવી મહેશભાઈ.
ક્યાંથી આવે છો તમે?
હું ગોધરા પંચમહાલ જિલ્લાથી આવું છું.
બરોબર છે. તમારે કેટલા વાગ્યાનો ટાઈમ હતો?
મારે છ વાગ્યાનો કોલેટરમાં હાજર થવાનો ટાઈમ હતો અને અમે પાંચ વાગ્યાના લાઇનમાં પડી ગયા હતા અહીંયાથી.
હા, બરોબર છે. તમે અંદર એન્ટર થયા અને તમારી ફિઝિકલ જે એક્ઝામ ચાલુ થઈ એમાં કેટલો ટાઈમ લાગ્યો?
હમ હમ અંદાજિત હમણાં અત્યારનો ટાઈમ કદાચ સાતેક વાગ્યા હશે, તો સવારના પાંચથી લઈને સાત સુધી અમારું ફિઝિકલ ચાલ્યું છે. ત્યાં સુધીની અંદર બીજી પ્રોસેસ ચાલુ છે કે જેમ કે ચીપ પહેરાવી છે વગેરે, એવી રીતે બે કલાકનો ટાઈમિંગ સમજીને ચાલવું.
હા, બરોબર છે. એટલે તમારો છ વાગ્યાનો ટાઈમિંગ હોય તો તમારી સાત પાંચ વાગે તમે અંદર એન્ટર થાવ છો તો સાત વાગે તમારી એક્ઝામ ચાલુ થાય છે.
સાડા ચારે જી. તમારો
પહેલો લોટ કેટલા વાગે સ્ટાર્ટ થઈ ગયો છે?
પાંચ વાગે અહીંથી એન્ટ્રી આપી હતી અને અમારે રાઈટ છ વાગે ચાલુ કર્યું છે દોડવાનું ચાલુ કર્યું છે
હા, છ વાગે દોડવાનું ચાલુ થઈ ગયું હતું. એટલે કમ્પ્લીટ બધું છ વાગ્યા પછી પ્રોસેસ બતાવતા સાત વાગી ગયા છે
પછી. હા હા અને રનિંગ પત્યા પછી પણ પચીસ વીસેક પચીસ મિનિટનો વેટ આવે છે, જેથી આપણા નામને સાઇન બાઇન કરવામાં એમાં, એટલે રનિંગ પત્યા પછી
રનિંગ પત્યા પછી પણ. તો તમે અંદર એન્ટર થતાં તમારે ઠંડી કેવી હતી ત્યાં?
ઠંડી ખૂબ જ છે. અને હું તો કહું છું કે જેને કદાચ કંઈક પહેરીને જેકેટ બેકેટ પહેરીને કોઈક કદાચ ફાવતું હોય તો એમ જ દોડજો, બાકી બહુ ખૂબ જ ઠંડી પડે છે એમ.
બરોબર છે. રનિંગ કરવામાં તકલીફ પડે છે?
પ્રેક્ટિસ હોય એને વાંધો નહીં આવે, વિધાઉટ પ્રેક્ટિસ હશે એને જરૂર તકલીફ પડશે.
નહીં, ઠંડીના કારણે રનિંગમાં કોઈ તકલીફ પડી છે?
મને નથી લાગી સાહેબ.
ઓકે.
હા, ગ્રાઉન્ડ ખૂબ સારું છે.
અંદરનું ગ્રાઉન્ડ કેવું છે?
તેર રાઉન્ડ મારવાના છે અહીંયા, તેર રાઉન્ડ છે.
તે રાઉન્ડમાં બાર, જે લોકો બાર રાઉન્ડનું કહેતા હતા એ માન્યતા ખોટી છે.
એ ખોટી વાત છે, એ ખોટી વાત છે. તેર રાઉન્ડ છે. નડિયાદ, ખેડા જિલ્લામાં નડિયાદ જે આ એસઆરપી સેવન ગ્રુપનું છે એમાં તેર રાઉન્ડ છે. એટલે કોઈ ખોટી માન્યતા લઈ અને બાર રાઉન્ડ મારવાની માન્યતા લઈને આવતા નહીં. હું ખુદ રાત સુધી મને ખબર નહોતી કે અહીંયા તેર રાઉન્ડ છે. હું બારના ભરોસે આવ્યો હતો. સવારે તમને ત્યાં સપોર્ટિવ સ્ટાફ છે, બધા કહે છે, સમજાવશે, રબડ પણ રબડ બેન્ડ પણ આપે છે, ખૂબ સારો સ્ટાફ છે, પણ તેર રાઉન્ડ છે એટલું ધ્યાન રાખજો.
તમે રાઉન્ડની ગણતરી કરતી વખતે કોઈ તકલીફ પડી છે તમને?
રબર બેન્ડ ખાસ રાખજો દસ આંગળીમાં અને પ્લસ તમારા હાથમાં બીજા કાંડામાં બે ત્રણ બાંધી દેજો. એ રીતની ગણતરી કરશો તો સહેલાઈ રહેશે આપણા માટે.
બરોબર છે. અને તમે હવે રનિંગ કરતી વખતે તમને શું કહેવા માગો છો? રનિંગમાં કોઈ તકલીફ પડી છે ગ્રાઉન્ડમાં અંદર સર્કલમાં?
રનિંગમાં જો ગ્રાઉન્ડ થોડુંક સારું એવું છે, ખુલતું છે એટલે, અને આજે જે મારી જોડે બેચમાં જે પણ છોકરાઓ મિત્રો હતા એ કોઈ નડ્યા નથી, ટૂંકમાં કોઈ અડચણરૂપ બન્યા નથી. એની રીતે દોડતા, જેનાથી નહોતું દોડાતું એ સાઈડમાં જતા હતા. અને આપણે એમ છે કે ખુલ્લો ટ્રેક બહુ છે તો આપણે સાઈડમાં પણ દોડી શકીએ છીએ. જેની પ્રેક્ટિસ સારી હશે, વેલ હશે, એ થોડા સાઈડમાં પણ દોડીને થઈ જશે એમ, એટલે વાંધો નહીં આવે.
ચલો, ખૂબ ખૂબ અભિનંદન. તમે Physical exam pass કરી છે, તમે રિટન એક્ઝામ પાસ કરીને બી પીએસઆઈ બનો એવી તમને ખૂબ ખૂબ શુભેચ્છા.
Thank you so much, thank you so much. ખૂબ ખૂબ આભાર આપનો, ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much. Thank.